વસંત પંચમી નિમિત્તે આજે શામળાજી ખાતે વન વિભાગ દ્વારા પ્રકૃતિ મહોત્સવના કાર્યક્રમ હેઠળ આજે પર્વત પૂજાનો કાર્યક્રમ અહીંયા રાખ્યો અને એ રીતે જે વન સંસ્કૃતિએ માનવ સંસ્કૃતિને જન્મ આપ્યો, એ સંસ્કૃતિ પ્રત્યે અને એ વન વિભાગ પ્રત્યે, વન પ્રત્યે આપણી જે આભારની લાગણી વ્યક્ત કરવા, કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પર્વત પૂજાનો કાર્યક્રમ રાખ્યો.
અરવલ્લીને હું વિનંતી કરું કે આપણા વિનંતી કરું કે
આ જે પર્વતોને બચાવવાનું કામ જો કોઈ કર્યું તો એ આપણી આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી ભાઈ બહેનોએ કર્યું છે અને એને કારણે જ આજે પર્વતો આપણા હર્યાભર્યા છે અને સાથે સાથે વન્યજીવો પણ છે ત્યાં સુરક્ષિત રહ્યા છે.
અને પ્રકૃતિ મહોત્સવ.
આપણે ગુજરાતની અંદર અહીંયા સહ્યાદ્રીથી શરૂ કરીને અરવલ્લીના પર્વતો અહીંયા આવેલા છે, ગીરના પર્વતો છે, બીજા નાના મોટા પર્વતો પણ છે.
ગુજરાત સરકાર નો વન
ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે અરવલ્લી હારમાળા છે, એ હરિયાણાથી શરૂ કરીને ગુજરાત સુધી 7 રાજ્યોમાં પથરાયેલી છે. એ 7 રાજ્યોની અંદર 1400 કિલોમીટર લાંબી અને 5 કિલોમીટર પહોળી એક ગ્રીન વોલ બનાવવાનું જે આયોજન કર્યું છે અને એના દ્વારા આ આદિવાસી સંસ્કૃતિ અને આપણી વન્ય જે સંપદા છે એને સાચવવાનું અને આખા ક્લાઇમેટનું સુરક્ષા કરવાનું જે બીડું ઝડપેલું છે, એ એના પ્રત્યે પણ આજે આભારની લાગણી વ્યક્ત થઈ. અને આ એક પેડ મા કે નામની સાથે બીજા જે વન વિભાગના અનેક કાર્યક્રમો મારફતે જે વન્ય વિસ્તારમાં રહેતા જે આપણા નાગરિકો છે, આદિવાસી ભાઈ બહેનો છે, એમની લાઇવલીહુડમાં વધારો થાય, રોજગારી વધે અને વન્ય સુરક્ષિત રહે એ માટેના કાર્યક્રમોની પણ બધાની વચ્ચે ચર્ચાઓ થઈ છે. Thank you.